નવરાશની પળો આવી ગઈ છે, શું લાગે છે તમારી જીતની, તમે કઈ રીતે માનો છો કે તમે જીતશો?
આ ગઈકાલે ચૂંટણી પતી, આજે 8 વાગે મારા કાર્યાલય પર પહોંચેલું છે અને 8 વાગ્યાથી 2-3 પ્રોગ્રામો પતાવીને આજે બપોરે આવ્યો છું જમવા માટે. તો નવરાશની ક્યારેય પડ નથી. 6 મહિના દરમિયાન હું બહાર હતો, અહીંના લોકોના પીવાના પાણીના કામો, રસ્તાના કામો, આવાસના કામો બધા પેન્ડિંગ હતા, તે આજેથી અમે ચાલુ કરીએ છીએ. અમે કાયમ ઇલેક્શન મોડમાં જ હોઈએ છીએ, એક્ટિવ મોડમાં જ હોઈએ છીએ. એટલે જે રીતના મારું નામ જાહેર થયું, હું ઇન્ડિયા ગઠબંધન થયું, બાદમાં બધાનું સમર્થન મળ્યું, બધાએ મહેનત કરી, પ્રદેશ નેતા આવ્યા, રાષ્ટ્રીય નેતા આવ્યા અને જે પ્રચંડ પ્રચાર થયો અને જે અમારા સમીકરણો બન્યા એ ખૂબ મારા માટે એવી અદ્ભુત આ ચૂંટણી હતી અને ખૂબ મજા આવી. અને ચોક્કસ મને પૂરો ભરોસો છે, જે રીતના અમારી મહેનત હતી, ભરૂચના લોકોનું સમર્થન હતું, અમે આ વખતે આ લોકસભાની ચૂંટણી ભરૂચ અમે જીતીએ છીએ.
ડેડિયાપાડાની અંદર સૌથી સારામાં સારું મતદાન થયું છે, 83%. તો એ મનસુખભાઈના બી મત હોઈ શકે કે ફક્ત તમને એવું લાગે છે કે મેં?
ડેડિયાપાડામાં હું ધારાસભ્ય બન્યો અને લોકોના જે રીતના કામ કરતો તે સરકારને પોસાયું નહીં, ખોટો કેસ કરીને મને જેલમાં નાખી દીધો. જેલમાંથી છૂટીને આવ્યા બાદ બી મને પ્રવેશબંધી કરવામાં આવી. આ વિસ્તારમાં હું 5.5થી 6 મહિનામાં આવી નથી શક્યો. હમણાં ચૂંટણી દરમિયાન 17 તારીખે નામાંકન કરવાનું હતું ત્યારે જ મને મંજૂરી મળી. ત્યારે લોકોએ કીધું કે અમે જ ચૈતરભાઈ બનીને ઉતરીશું, અમે જ ઉમેદવાર બનીને ઉતરીશું, તમને હેરાન કર્યા છે ત્યારે અમે જેલનો જવાબ મતથી લઈશું. અને ખરેખર લોકોએ આટલી કાળઝાળ ગરમીમાં ઊંચું મતદાન કરીને સાબિત કરી દીધું છે કે ડેડિયાપાડા વિધાનસભા મારો પરિવાર છે, બધાનું સમર્થન આ વખતે મને છે, બધા મારી તરફી મતદાન કર્યું છે.
કોર્ટે શરતોને અધીન આપને છૂટછાટ આપેલી, હવે એ છૂટછાટ પૂરી થઈ છે, તો શું કહેશો?
હા, નામદાર ગુજરાત હાઈકોર્ટે મને નામાંકન કરવાનું હતું, ફોર્મ ભરવાનું હતું, એના આગલા દિવસે છૂટછાટ આપી હતી. તો 12 જૂનના રોજ એનો સુનાવણી છે, એ બાદ શું કોર્ટ નિર્ણય લે છે અમને આવકાર્ય રહેશે. અમે અત્યારે ડેડિયાપાડા છે અને લોકોના જે વિકાસલક્ષી કામો છે તે કરવાનું ચાલુ કર્યું છે.
ભરૂચના એક સંકુલની અંદર મતને નાખવા માટે થોડી તકલીફ થઈ હતી આમ આદમી પાર્ટીના થોડા એના અને ત્યાંના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી બી હાજર થયા હતા.
ભરૂચનું ઝાડેશ્વર હોય, ભોલાવ હોય, મક્તમપુરા હોય, સબરી હોય કે બાલ વિદ્યા વિહાર હોય, આ તમામ બૂથો પર ભૂતકાળમાં કોંગ્રેસ કે બીજી પાર્ટીના એજન્ટ નહોતા રહેતા, ખાલી ભાજપના લોકો રહીને મોકળું મેદાન મળી જતું હતું. આ વખતે બી ત્યાં કોઈ પોલીસ બંદોબસ્ત કે આવું કંઈ હતું નહીં, એટલે આ લોકો છેલ્લા કલાકમાં આ જ કરવાના હતા. ત્યારે અમારા એજન્ટોએ સ્પષ્ટપણે કરવા નથી દીધા. મારી પાસે ફોન હતો, હું પણ ભોલા પહોંચી ગયો. એટલે 100 મીટરની અંદરથી બધાને અમે બહાર કાઢ્યા. એટલે એ લોકો એમના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, એમના પેલા ધર્મેશ મિસ્ત્રી કે કોણ હતા, એ બધા મીડિયાવાળાને પણ મારવા દોડતા હતા. ત્યારે હું ત્યાં પોતે ઊભો હતો 6 વાગ્યા સુધી, જ્યાં સુધી પેટી સીલ થઈ ત્યાં સુધી અમે કરાવ્યું છે. આ વખતે એમનું બોગસ વોટિંગ પણ નથી થવા દીધું.
જંબુસર અને વાગરા મુસ્લિમ સમુદાય વધારે છે, કિંગ મેકર કહેવાય એમને, કઈ બાજુ એમણે મતદાન કર્યું હશે?
મુસ્લિમ સમાજ તો આ લોકોથી કેટલો પરેશાન છે, એટલે ક્યારે ભાજપમાં આપવાના નથી, બધા અમારી સાથે જ છે. જે રીતે વાલિયામાં ક્ષત્રિય સમાજના યુવાનને માર મારવામાં આવ્યો, જે રીતે ઝઘડિયામાં પાટીદાર સમાજના આગેવાનને મારવામાં આવ્યો ભાજપના તાલુકા પ્રમુખો દ્વારા, તો ને મીડિયાના કર્મચારીને જે રમેશ મિસ્ત્રીએ જે ગાળામગાળી કરી, એના પહેલા મનસુખભાઈએ જે નો ઓડિયો વાયરલ થયો, એ બધું બતાવે છે કે ભાજપ બોખલાઈ ગઈ છે, એનો ઘમંડ અમે જ કઈ છે, એના અહમ પર આવી ગઈ છે. ત્યારે આ વખતે જનતા એમની કરણી અને કથની જાણી ગઈ છે અને એ મતના રૂપે આ વખતે અમારી સાથે છે અને આ લોકસભા અમે જીતીએ છીએ.
મનસુખભાઈ દરેક એમના પ્રચારમાં બોલતા હતા કે 3 મહિના પછી તમે રાહ જુઓ, બેઠો હું છું, કોઈને પણ હલાવી શકું. તો શું કહેશો, એવું ખરેખર એમનાથી થાય છે ખરું?
મનસુખભાઈએ કીધું કે હું આખી દુનિયાને ઉથલ પાથલ કરી નાખું, હું કરોડો રૂપિયા કંપનીવાળાને ઓકાવી શકું, ઉદ્યોગપતિઓ પરથી કરોડો રૂપિયા ઓકાવી શકું. તો મનસુખભાઈને એક વિનંતી છે, તમે મુકેશભાઈ, તમારી પોતાની સરકાર છે તો મુકેશ અંબાણીને કહીને ગુજરાતમાં જીઓ જે છે દર મહિને અમારે રિચાર્જ કરાવવું પડે છે, તો ફ્રી ઓફ કરાવી દો, તો બધાને રિચાર્જ કરવું ના પડે, એટલું કરો. તો એ વિનંતી છે. મનસુખભાઈ બોખલાઈ ગયેલા છે, પોતે હારે છે, બધાને ખબર છે, એટલે ગમે તે હદે જાય છે, પણ એનાથી કોઈ મતદાનમાં ફેર પડવાનો નથી. લોકો જાણે છે, એટલે આ વખતે ઇન્ડિયા ગઠબંધન સાથે છે અને અમે જીતવાના છે. 3 મહિના પછી નથી, મનસુખભાઈ આજેથી જ ખોવાઈ જવાના છે.
આપની જીત નક્કી થાય તો ભરૂચ માટે પહેલું શું કરશો?
તમામ વિધાનસભામાં મારા કાર્યાલયો હશે. જે રીતના આજે આપણે ડેડિયાપાડા બેઠા છે એવા જ એક દિવસ હું મારા કાર્યાલય પર ઉપસ્થિત રહીશ અને લોકોના કામ કરીશ. ભરૂચને મહાનગરપાલિકા બનાવવાના પ્રયાસો કરીશ, નર્મદા કાંઠે રિવરફ્રન્ટ બનાવવાના પ્રયાસો કરીશ, સ્થાનિક જીઆઈડીસીમાં યુવાનોને રોજગાર આપવાના પ્રયાસો કરીશ. જ્યાં શિક્ષકો નથી, ઓરડાઓ નથી, ત્યાં શિક્ષકો મુકાઈ નવા ઓરડાઓ બને પ્રયાસો રહેશે. સાથે જે લોકોની જમીનો GIDC, GMDC, railway, national highway કે જેટકોમાં ગઈ છે, એમને યોગ્ય વળતર મળે અમારા પ્રયાસો છે. આજે નાના નાના કામોમાં પણ ભ્રષ્ટાચાર થાય છે, એ અટકાવીશું. દારૂબંધી હોવા છતાં રેલમછેલ દારૂની થાય છે, એ અટકાવીશું. તમામ એવા પ્રયાસો અમે કરીશું કે લોકોના સુખાકારી માટે અમે ઉપયોગી બનીએ.
આભાર.